નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે ગુજરાતની પળે પળની ખબર હવે તમારી પાસે તો રાહ કોની જુઓ છો આજે જ અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરો જે હા મિત્રો અત્યારે હાલના મોટાને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ભારતમાં સોનાનો ભાવ સતત ઘટી રહ્યા છે ત્રીસ ઓક્ટોબરે ધનતેરસથી શરૂ થયેલા ઘટાડો હજુ પણ ચાલુ છે રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનું ઘટીને એક લાખ બાવીસ હજાર પાંચસો સાઠની આસપાસ આવી ગયો છે દેશના અન્ય શહેરોમાં પણ ભાવ ઘટ્યા છે આ પાછળનું મુખ્ય કારણો અમેરિકા ચીન વચ્ચે વેપાર સંબંધોમાં સુધારા થવાની અપેક્ષા છે ફ્રીડન રિઝર્વના વ્યાજ દરો ઉપરના નિર્ણય નફાની બુકિંગ અને ડોલરની મજબૂતાઈ પર નજર છે જે હા મિત્રો અત્યારે હાલ મોટાની મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે દિલ્હીમાં ત્રીસ ઓક્ટોમ્બરના રોજ દસ ગ્રામ સોનાના ભાવ ફરીથી ઘટાડો નોંધાયો છે આજે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર પાંચસો ને સાઠ પર છે જ્યારે બાવીસ કેરેટનો ભાવ એક લાખ બાવીસ હજાર ત્રણસો ને પર છે ત્યારે આજે એક જ દિવસમાં સોનાના ભાવમાં ત્રેવીસો ચાલીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે આ સાથે જ અમદાવાદ સુરત રાજકોટ અને વડોદરામાં બાવીસ કેરેટ સોનાનો ભાવ એક રૂપિયા છે ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામે એક પર પહોંચી ગયો છે જે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર